ભૂરા, કેમ ઉતામળો ના છોકરો અને કેમ કઈ બાજુ ભૂરા?
અરે કાકા, હું જોઉં છું ફરિયાદ કરવા પોલીસ ચોકી. આ મારો છોકરો આખો દાડો ગેમ રમીને 30,000 રૂપિયા હારી ગયો અંદર. હવે આટલા છોકરા જે 13 વર્ષનો 30,000 હારી ગયો એટલે શું કહેવાય?
ફરિયાદ? ફરિયાદ કરવા જાય એમ?
હા, મેં વળી ખાતું મારું હતું એને રમવા આલ્યું તો 30,000 અંદર હારી ગયો. મને શું ખબર કે આવું રમશે?
ભૂરા.
મારો ખાતીને ખબર, મારો મોબાઈલ લઈને રમતો હતો, એનો હોય તો બરાબર.
ભૂરા ભૂરા, શાંતિ રાખ, શાંતિ રાખ. ઉતામળો તારી બીપી વધી જાય. એમ ફરિયાદ કરવા, તારી ફરિયાદ છે ને, તારી ટેક્સીની ફરિયાદ. તું કદાચ તારી ફરિયાદ કરે ને તો હારી જાય ભૂરા. કેમ કે ભૂરા, હું તને એક વાત કરું તને, તું કોઈ પણ ટ્રાવેલ કે કોઈ એજન્સીમાં કંઈ પણ જાતો હોય ને તો એની અંદર 10 મુદ્દા લખેલા હોય ભૂરા, કે મોબાઈલ તમારો સંભાળીને રાખજો, પાકીટ સંભાળીને રાખજો, તમારો માલ સામાન સંભાળીને રાખજો, એવા બધા મુદ્દા હોય.
તો મારી જાય એટલે?
કોઈ જવાબદારી અમારી રહેશે નહીં. એટલે મોબાઈલમાં ભૂરા આવું હોય તો ફરિયાદ કરવા જા, પણ તારી ફરિયાદ નહીં ટકે ને ભૂરા. મારે તને છે ને ગમે ત્યારે એક વાર્તા કરું ને તો તારા મગજમાં ઉતરે. હવે તને એક વાત કરું, તારી જેમ એક શેઠ છે ને ફરિયાદ કરવા ગયા હતા પોલીસ ચોકીએ ભૂરા.
બરાબર.
હવે ફરિયાદ કઈ ખબર છે? એની છોકરીને ઉપાડી ગયો હતો ભૂરા. એક છોકરો એની છોકરીને ઉપાડી ગયો હતો. એ પૂછ્યું પોલીસ ચોકીએ કે કોણ ઉપાડી ગયું? તો શું લખાયું ભૂરા? કે ઘર જમાય, ઘર જમાય. તો કે ઘર જમાય તો ઉપાડી જ જાય ને. તમે છોકરી તમારી ઘર જમાઈ ઉપાડી ગઈ તો ઉપાડી જાય ભૂરા. હવે એની ફરિયાદ નો ટેકી ને કોર્ટમાં હારી ગયો. કેમ કે ઘર જમાઈ તો જજ સાહેબને બધા કે ભાઈ ઘર જમાઈ તો ઉપાડી જાય ને છોકરીને એમ. એનું નામ હતું. એટલે આ બધી છે ને આમાં જે ગેમ આવે ને એ બધું નામ જ જુગાર. જુગાર એટલે હારવાની વાત આવે ભૂરા. એટલે તું ખોટો એ ધક્કા ને આ બધું 30,000 ભૂલી જા ભૂરા.
બરાબર. એટલે કોઈ થશે નહીં હવે જવું તો?
ભૂલી જા, ભૂલી જા તું મારો ભાઈ, તારો કેસ ટેક છે જ નહીં, પણ જુગારમાં હારે જ, બરાબર ને? એમાં બધું લખેલું હોય ઝીણા અક્ષરે ને જે બોલે ને પેલા આમ મોટું મોટું બોલે રમો, પછી ઝીણેથી બોલે ધીમું, તાર કાનમાં એનો અવાજ આવે કે ભાઈ આમાં અમારી જવાબદારી નહીં, એવું ઝીણું બોલે, ખબર ન હોય. હવે એ કોઈ દી આટીમાં આવે નહીં ભૂરા હો. આ તો કરોડ આ બસ બસ બસ, મોબાઈલ લઈ લે, છોકરાને મોબાઈલ નહીં દેવાનો, બસ એ તારા હાથમાં છે.
હવે મારા છોકરાને મોબાઈલ લઈ લેવો પડશે. બરાબર. નહીં આપો.
બાકી આ બધું રહેવા દે હો ભૂરા.
હા, મારું જલ્દી કરી. હા, જય માતાજી.
હા, જય માતા.